દિવાળી તહેવાર અમદાવાદના લોકો ફ્રીમાં એએમટીએસ બસમાં મુસાફરી કરી શકશે. ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી એમ ત્રણ દિવસ તમામ પ્રવાસીઓને મફત મુસાફરી કરવા દેવા અંગેનો સૌપ્રથમ વખત નિર્ણય એએમટીએસ કમિટીએ લીધો છે. આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં દરખાસ્ત કરી સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. એએમટીએસના ચેરમેન ધરમશી દેસાઈ અનુસાર અમદાવાદમાં દિવાળીના તહેવારોમાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી તેમજ બહારગામથી પણ કેટલાક લોકો ખરીદી કરવા આવતા હોય છે. આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત સ્થાનિક કક્ષાએ બનેલી વસ્તુઓની ખરીદીને વેગ મળે તે માટે અઢાર ઓક્ટોબર ધનતેરસ, ઓગણીસ ઓક્ટોબર કાળી ચૌદશ અને વીસ ઓક્ટોબર દિવાળીના તમામ પ્રવાસીઓને એએમટીએસમાં મફત પ્રવાસનો લાભ આપવામાં આવશે. આ હેતુસર એએમટીએસ કમિટીમાં દરખાસ્ત મંજૂર કરાઈ છે અને આજે સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરાશે. એએમટીએસ કમિટીએ લીધો છે. આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં દરખાસ્ત કરી સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. એએમટીએસના ચેરમેન ધરમશી દેસાઈ અનુસાર અમદાવાદમાં દિવાળીના તહેવારોમાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી તેમજ બહારગામથી પણ કેટલાક લોકો ખરીદી કરવા આવતા હોય છે. આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત સ્થાનિક કક્ષાએ બનેલી વસ્તુઓની ખરીદીને વેગ મળે તે માટે અઢાર ઓક્ટોબર ધનતેરસ, ઓગણીસ ઓક્ટોબર કાળી ચૌદશ અને વીસ ઓક્ટોબર દિવાળીના તમામ પ્રવાસીઓને એએમટીએસમાં મફત પ્રવાસનો લાભ આપવામાં આવશે. આ હેતુસર એએમટીએસ કમિટીમાં દરખાસ્ત મંજૂર કરાઈ છે અને આજે સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરાશે.